છઠ્ઠી રજબ જશ્ન ગરીબ નવાઝ નિમિત્તે રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજના ઉપક્રમે કાઢવામાં આવ્યું ભવ્ય જુલુસ. ભારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા.
GKN, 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 DJ Amit Raj, DJ Amit Raj.
हमसे छूटा न छूटेगा ख्वाजा का दर, जाए आखिर कहाँ हम ये दर छोड़ कर।
નવાઝની છઠ્ઠીના જુલુસના ઉરસમાં તમામ યુવા ગ્રુપનો આભાર માનું.
માં ખ્વાજા ગરીબ નવાઝની છઠ્ઠી નિમિત્તે તવકલનગર યુવા ગ્રુપ દ્વારા આજે જે જુલુસનું આયોજન કરેલ દર વર્ષની જેમ ને શાનો શોકતથી જુલુસ મનાવવામાં આવેલ અને તમામ બિરાદરોનો હું આભાર વ્યક્ત કરું છું.
અસ્સલામુ અલૈકુમ. આજે એક ઇંતજારની ઘડી જેની આપણે રાહ જોતા હોઈએ છીએ, ખ્વાજા ગરીબે નવાજ મોઇનુદ્દીન ચિશ્તી, આજે છઠ્ઠીનો દિવસ જે શાનો શૌકતથી રાજુલા શહેરમાં તમામ મુસ્લિમ બિરાદરોએ જુલુસ દરમિયાન જે ઉજવવામાં આવ્યું, જેની અંદર તમામ મુસ્લિમ બિરાદરોએ તેમજ તમામ સમાજના આગેવાનોએ જેણે હાજરી આપી છે એ બધાનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે પોલીસ પરિવારનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ કે જેણે ચુસ્ત બંદોબસ્ત રાખી અને સંપૂર્ણ શાંતિ રીતે આ જુલુસમાં બંદોબસ્ત પૂરો કરેલ તે બદલ અમે પોલીસ પરિવારનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. ઇરફાન ગોરી, સંદેશ ન્યૂઝ પત્રકાર, રાજુલા.